પાદરાના પાતળિયાજી હનુમાનજી મંદીર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેના ઉપલક્ષમાં ભવ્ય શોભાયાત્રા અને પોથીયાત્રા નીકળી હતી. દર વર્ષે પાદરાના પાતળિયા હનુમાનજી મંદીર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ રામનવમીના પાવન પર્વે શ્રીમદ ભાગવત સપ્તાહનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે આજે ભવ્ય પોથીયાત્રાની શોભાયાત્રા નીકળી હતી. પાદરાના ભૂપેન્દ્રભાઈ પટેલને ત્યાંથી ભવ્ય પોથીયાત્રાનું પૂજન કરવામાં આવ્યું હતું, જે પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત બરવાળા ચેરમેન દિનુમામા તથા પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર તથા અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોથી યાત્રામાં કથાનું રસપાન વલસાડના સુપ્રસિદ્ધ કથાકાર પરમ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજના ઉપાસક પૂજ્ય શ્રી રાકેશભાઈ જોશી દ્વારા કરવામાં આવશે. પોથી યાત્રામાં ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પોથી યાત્રા નગરના મુખ્ય રાજમાર્ગો પર ફરીને પાતળિયા હનુમાનજી મંદીર ખાતે સપ્તાહ સ્થળે પહોંચી હતી, જ્યાં મંદિર ખાતે પીવાના પાણી માટે વોટર કુલર આપનાર દાતા તેમજ કથાકાર દ્વારા વોટર કુલરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કથા સ્થળે પાતળિયા હનુમાનજી મંદીર ખાતે આવેલ મહાનુભાવોના હસ્તે દીપ પ્રગટાવી શ્રીમદ ભાગવત કથાનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો.
આમ છેલ્લા ઘણા વર્ષોથી આપણે રામાયણ ને શ્રીમદ ભગવત કથાનું આયોજન થાય છે. દર વર્ષે ભંડારાનું પણ સાથે આયોજન થાય છે. સાથે સાથે ચાલુ વર્ષે શ્રીમદ ભગવત કથા રાખેલ છે. એમાં આપણે રાતના પણ હનુમાન ચાલીસાના, સુંદરકાંડના પાઠો થાય છે. ચૈત્રી પૂનમને દિવસે રાત્રે એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠનું પણ આયોજન થયું થવાનું છે ને રાખ્યું છે અને બાકીના દિવસો પણ ભજનો ને એનું આયોજન રાખેલ છે. તારીખ તેરને દિવસે, અરે બારને દિવસ, બાર તારીખે પૂર્ણાહુતિનો કાર્યક્રમ છે અને તેર તારીખે ભવ્ય ભંડારાનું પણ આયોજન છે. દરેક ભક્તો ભાવીએ, ગ્રામજનોએ પાદરાના સંગમાના પધારવા વિનંતી. આજે શોભાયાત્રા નીકળી પોથીયાત્રાની અને ધર્મેશભાઈને ઘેરેથી નીકળીને પાતાળી હનુમાન દાદા લગીને આવી મંદિરે અને પછી સ્ટેજ પર એનું સ્થાપન કરવામાં આવ્યું.